કપડવંજ પાસે આવેલા આલમપુરા પાટિયા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે અને 15થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. માહિતી મુજબ, બાયડથી કપડવંજ તરફ આવી રહેલી ST bus Alampura bus stand પાસે વિદ્યાર્થીઓને બેસાડવા માટે ઊભી રાખવામાં આવી હતી. તે સમયે પાછળથી આવી રહેલી પિકઅપ ડાલુ બસને જોરદાર ટક્કર મારતા પલટી ગઈ હતી. ડાલામાં લગભગ 20થી 25 જેટલા મજૂરો મુસાફરી કરી રહ્યા હતા, જે ધાબા ભરવાનું કામ કરવા માટે જઈ રહ્યા હતા. પલટી વાગતા બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા, જ્યારે 15થી વધુ ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવારમાં ખસેડવામાં આવ્યા. પીએસ સત્તાધિકારીઓની કામયાબી. કપડવંજ પ્રાંત અધિકારી, તાલુકા પોલીસ અને રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસે તાત્કાલિક ટ્રાફિક હળવો કર્યો અને બચાવ કામયાબી હાથ ધરી. ઘાયલોમાંના કેટલાકને પ્રાથમિક સારવાર બાદ કપડવંજ જીબી મહેતા હોસ્પિટલ ખાતે ખસેડાયા છે, જ્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્તોને ahmedabad રીફર કરવામાં આવ્યા છે.